મને ઉસતું નથી, આગળની સાઈડ ઉસતું નથી.
જંગલ છે, કાંઈ દેખાતું નથી, ફૂલ અંધારું થઈ ગયું છે.
કોઈમાં નીકળે.
હાચ નીકળી જતો તો હું કરે ફાટે મળી.
થોડું મોડું થઈ ગયું નીકળવામાં. અંધારું.
હું આપું છું ને એટલે મને ખબર છે કેમ આગળ છે ને.
દિવેશભાઈ ગાડી
બીતો બીતો ભાઈ ધ્રુવ.
અને દિવેશભાઈ બીતા બીતા ગાડી કાઢે છે. હજી કેટલું બાકી હોય ખબર નથી, આમાં કેટલી નીકળવામાં કેટલો ટાઈમ લાગે.
મને ભરત આવતું નથી.
કલાક તો આમાં ફરી હોય જવી. ધ્યાનમાં ધ્યાન આવી છે.
આમાં નક્કી ન હોય ક્યાં સાઈડમાં બેઠો હોય ભાઈ ડાલા મત તો.
જોઈ દે છે થોડુંક સમય જેવું લાગે તો
હેલો ગુજરાતી ફેમિલી, ભાઈ કેમ છો ભાઈ? મોજમાં? તો સ્વાગત છે આપણા વ્લોગની ચેનલમાં. અને ભાઈ પહેલો પાર્ટ ન જોયો તો જોઈ લેજો, અને એ છે ગળધરાનો. અને અત્યારે પહોંચી ગયા છીએ આપણે તુલસીશ્યામ. તો ચાલો અત્યારે જઈએ છીએ આપણે, અને ગ્રુપની સાથે છે ને આ ભાઈ હતા ગાડી લઈને હતા, સંજયભાઈની, સાગરભાઈની,
થાકી જાઓ.
લો એકલા રાજા.
હે એકલા હતા, કાળા આવી છું આપણે તો. અરે કેટલા સાતમું કેમ ભણતો હતો ને ત્યારે પ્રવાસમાં આવ્યો હતો, પછી કઈ આવ્યો નતો. પેલા દર્શન કરવી. કુંડ છે જો,
કોણ ડેલા?
પાણી ગરમ ને એવું હશે, દેખાડો તમને આગળ. આ બધા બુડબુડિયા બોલે જો, આ બુડબુડિયામાં હે કેટલું ઊનું છે?
એટલે ઊનું પાણી છે, જોવન પણ
હા એલા ફૂલે ફૂલ ગરમ છે.
ઊનું પાણી છે યાર, ઊનું છે.
હા ફૂલે ફૂલ ગરમ છે. ઓલામાં ઓલામાં જોતો જોજો, ફૂલ ઊંડું છે પાછું, તરત આવડે છે ને,
હે આમાં તે ઊનું છે. કરતા તો આવડે છે ભાઈ.
ફૂલે ફૂલ ગરમ ભાઈ, ક્યાં ઓટોમેટિક હો ગરમ થાય ભાઈ, જમીન ને તળિયેથી ભાઈ. એ ખાસિયત છે ને ભાઈ.
એ પાર વિશાલ આયા આમ તો બહુ
કોને ખબર છે કે આ ગરમ પાણી થાય છે, કેવી રીતે ગરમ પાણી થાય છે ભાઈ? તુલસીશ્યામ કોણ કોણ આવેલા છે ભાઈ કમેન્ટ કરી નાખજો. અને કેવી રીતે પાણી ગરમ થાય છે ને ભાઈ, અલૌકિક છે ભાઈ વસ્તુ આ બધી વસ્તુ. નહીં ગરમ જ છે જો. હા હા
દુખાવો મટી જાય છે, પગનો દુખાવો મટી જાય છે એવું મેં સાંભળ્યું છે, પણ મને તો પગ દુખતા જ નથી.
હે પગનો દુખાવો. હા ઓલા ભાઈ અભણ ભાઈ દુખ્યા છે અમારે.
એને એમ બેહાડજો, આમાં નવરાઈ લો, ડૂબકી મારી બહાર કાઢી જાઓ.
જોજો તરત આવડે છે ને પાછું,
રાજુભાઈ, રાજુભાઈ, રાજુભાઈ.
મોબાઈલ મોબાઈલ પડી જાય ક્યાંક. હાલો ભાઈ કુંડના દર્શન થઈ ગયા છે, હવે જવાનું છે હવે દર્શન કરવા બીજે. હા કુંડના દર્શન થઈ ગયા છે, ઉપર જઈને તમને દેખાડી દર્શન કરાવી.
હાલો ભાઈ, બધું શૂટ બૂટ થઈ ગયું છે બધું અહીંયા, અને હવે જઈશું ઉપર. અહીંયા તમને વ્યૂ દેખાડ્યું ઉપરથી, અને અહીં બધું ફોટા ને બધું શૂટ થઈ ગયું છે. બધા વીઆઈ ગયા છો. અમે ગમે ત્યારે ગામની પાછળ જ હોઈએ એમ કે બધા વીઆઈ ગયા છે ઉપરની સાઈડ.
એ અહીંયા
જો હાલો જઈશું ઉપર. ગાંધીના ત્રણ વાંદરા છે ને પાછળ થઈ વાહ વાહ જ ગમે ત્યારે.
તને વાહે જ હોય.
ઓલા જો લોકો વીઆઈ ગયા છે ઉપરની સાઈડ. પૈસાનું ઝાડ હતા ને બધા અમે કહેતા હતા ને ભાઈ પૈસાના ઝાડ, પૈસા કે ઉગે ઝાડ ઉપર. આગળ તમને પૈસાનું તને ઝાડ દેખાડું ભાઈ.
નો દેખાડ્યા તો નો દેખાડ્યા તો
હે ભાઈ તો ભાઈ હું ઘણા દિવસોથી આવ્યો નથી, કેમ કે ઓલા પ્રવાસમાં આવ્યો હતો ને.
વાત મળી છે, વાત મળી છે.
હા વાત મળી ને એમ નહીં, એવું ન હોય આમાં હોય જ તે.
વાત મળે તો તો વાત મળે કહી જો.
ના ના જો આગળ તમને દેખાડું, ઉપર જઈને દેખાડું શૂટ કરીને.
એ તમે આવી ગયો એ રામ રામ જો આ તો પૂરું થયું.
જો જુનાગઢ તો તાર જુનાગઢ તો પૂરું થઈ જાય,
થાકી ગયો.
પૂરું થઈ ગયું તારું તો
એવું નથી યાર, હું ઘણી વાર આટા મારવા છે ને રાજુભાઈ ના બાર ચશ્મા પડ્યા તે લેવા છે ને, એટલે યાર બહુ આટા વધી જાય એટલે એટલે તોય થાકી ગયો.
એવું છે તોય થાકી ગયો. અમે તો લીલી પરકમ ને બધું કરવી તો ભાઈ થાકતા નથી.
કઈ ત્યાં કરી લો લીલી પણ કમ તો હાલે
એવું છે, થાકી ગયો હું ગયો.
થાકી જાય ને.
હવે ઝાડવું દેખાડો ઘડી ખમ થોડુંક સનસેટ થાય ને. આયા હતા જો ટેકરીઓ બનાવી, એલા ટેકરીઓ અહીંયા બનાવી, આપણે મકાન જ બનાવી નાખવા છે.
થોડી
કોઈ દિન હું આવેલો પ્રવાસમાં, આપણે તાલુકા શાળામાં પ્રવાસ ગયો હતો ને ત્યારે થાકી ગયા. જો ભાઈ વ્યૂ જો અહીંથી.
જોરદાર લાગે તો ઓલા પણ
શું થયું શું થયું?
હે આ વ્યૂ વ્યૂ તો કેવું જોરદાર છે.
હા જો આ ઊંધા માણસો જો આમ જો આમ જો કેમ ચડે. આવાને આવાને કઈ બારે કાઢ્યા જેવા જ નથી ભાઈ, નથી બારે કાઢ્યા જેવા. હજી પેલો પાર્ટ ન જોયો ને એમાં ફૂલે ફૂલ એન્જોય કર્યો છે સફારી પાર્કનો, એ જોઈ લેજો. બાકી નીચે છે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકો છો. ને આ ભાવ ભાવ કહે છે બાબા બાબા શું કયો, થાકી ગયા? થાકી બીજા એમ ઠીક છે. આગળ પેલા પાઠમાં ભાઈ હુતા હતા, બીજા પાઠમાં ને હુતા હોય. આ છોકરો, હે આ છોકરો નથી થાકતો એમ ને? હે થાકી ગયો? કીધું ક્યાં થાકી ગયો? રૂપિયાનું ઝાડું ને જડતું. આ જર્યું ના હતું, એ ઓલું હતું રૂપિયા.
હે
જો આયરું ચડી ગયું, લ્યો જર્યો.
હાલા મળી ગયું. એ રૂપિયા ધડું.
બધા કહેતા હતા ને રૂપિયા ઉગ્યા, જો આ રૂપિયા ઝાડવા ઉપર ઉગ્યા. જો છે ને ભાઈ, કેપ્ચર નહીં થાય. હાલો હાલો, કેમ પણ સાચું ને મારું એમ છે તે તમે શું કહો?
હાચું હાચું. હા એ એ
જય શ્રી રામ, ઓમ નમઃ શિવાય, જય બજરંગ બલી. મારું પૂરું થઈ ગયું લાગે છે. મારું પૂરું નથી થયો એમ તો
વાહ દિવેશભાઈ વાહ.
એનર્જી છે ફૂલે ફૂલ, ડાઉન એ કોઈ નથી.
દોડો તો દોડો તો.
અરે જુનાગઢમાં ખાલી સાત કલાકમાં ઉતરી ગયા હતા અમે. એનું પૂરું થઈ ગયું, પાણી પીવા મળ્યા. ઓછું પીજો, આટી વળશે. ફાઇનલી પહોંચી ગયા છીએ, દર્શન કરીએ. બાકી જો
ઓલો વ્યૂ જો.
ક્યાં, હા હોય જોરદાર. બાકી હો દર્શન કરી નાખવી.
ચાલો જય માતાજી.
ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે ટોચ ઉપર. હાલો ભાઈ, નાસ્તો પાણી થઈ ગયું છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ને કેટલા વાગી ગયા? સાત વાગી ગયા છે. સનસેટ થઈ ગયો પૂરેપૂરો. અને ચાલો અત્યારે ફોટા બોટા શૂટ કંઈ કર્યું નહીં, સીધું નાસ્તો કરીને સીધું ઘર ભેતું થવાનું છે અત્યારે, કેમ કે મોડું થઈ જશે. જઈશું આપણે નીચે ની તરફ. ચડેલા છો બે ત્રણ દરિયો અહીંયા નકરા રૂપિયાનું ઝાડ જ છે. હે નકરા રૂપિયાનું ઝાડ જ છે, નકરા પૈસા પૈસા.
પૈસા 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 પૈસા
આયા બી આવવું પડશે.
પૈસા પૈસા.
હા બધું લીધું ને ચશ્મા ને બધું.
હા તમારે
જાવા દે જાવા દે, હાલ જાવા દે, હાલ અંદર. જોજો ગોથું ન મારી જતો, ગોથું ન મારી જતો.
એટલે મજા મજા.
હું કે હું કેસ તું?
એમ કે અહીંયા ખાવા દીપડા હતા એટલે જતા.
વાહ ભાઈ વાહ. આવા જોયો, આવા જોયો એમ.
આમ જો એ બાપુ આગળ પાછું મળી જાય દેવા
હા ભાઈ અંધિયારું થઈ ગયું, અંધિયારું, મંગારો ભંગાર ભંગાયો.
ભંગાર વેચવા યાર બસ.
વેચવાની લેવા, સોરી કા લેવા.
હા, વેચવાનું થોડું લેવાનું હોય. સંગુ મંગુ.
છાંગુ માંગુ
હા, તો તઈને પહોંચી ગયા સંગુ મંગુ.
છાંગુ માંગુ
તમારે હવે જવાનું છે ફોર વ્હીલમાં.
છાંગુ માંગુ.
કોણે કીધું
હા, જાઓ.
વિશાલ તું ફોર વ્હીલમાં ગયો, અમે ગાડી.
ફોર વ્હીલમાં ઉતરવાનું જ નહીં, આમ જ દેવાનું છે, અહીંયા
વાહ ભાઈ વાહ.
ક્યાં ક્યાં
અહીંયા જ દેવાનું છે, અહીંયા
ઘર ભેગું થાને ભાઈ.
અહીંયા પાછળ બે જાય આમ સાની
જ ગાડીમાં તો બે.
આ વટવાળા ભાઈ લાગે છે એમને,
હા, પાછળ બે જાય હું અહીંયા.
હે મને ટાંકી ઉપર બેહાડતો.
આ વટવાળા ભાઈ લાગે છે.
વટવાળી વટની પૂતળા છે બધા.
વટની પૂંછડી છે,
વટ
એવું હા હા.
વટની પૂંછડી છે, વટની પૂંછડી.
વટની દીકરી.
અભણ અભણ માણસો ભાઈ કઈ નો ઘટે ભાઈ, અભણ માણસો ને.
અભણ હો, ફૂલ અભણ,
તમે શું થતા
હે, એવું કાંઈ નથી આવડતું
કાંઈ નહીં આવડતું મને.
હે તગવા
એમ? કાંઈ વાંધો નહીં, ચાલો એન્ડિંગ નો આપી દેવી સમય. અને ભાઈ અત્યારે ક્યાં જવાનું હે?
ઘરે જઈને એન્ડિંગ દેવાય.
ઘરે જઈને એન્ડિંગ પછી કઈ.
ઘરે જઈને રસ્તામાં સિંહ બી મળી ગયો હોય તો ક્યાંક રસ્તામાં સિંહ બી મળી ગયો હોય તો દેખાડ દેવાય.
હા હા, તે વાંધો નહીં, હાલો ભાઈ કન્ટિન્યુ કરજો બ્લોગમાં. બાકી રેડી. અને ક્યાં જમવાનું છે ને ઓલું દાળ બાટી કરવાનું?
દાલ બાટી ખાવા જવાનું છે.
દાળ બાટી ખાવાની ભાઈ ભલામણા.
એમ તમે એન્ડિંગ કરજો એમ થોડું હાલે.
દાળ બાટી,
હા, પણ કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ રાખો.
દાલ બાટી
દાળ બાટી ખાઈને આપણે એન્ડિંગ કરશું.
દાલ બાટી, દાલ બાટી, દાલ બાટી.
હે, તો મોઢું એમ કેમ થઈ ગયું? આમ રાખીને હરખું
ઈ ભુવન
ત્યાં આમ ઘૂસ ઘૂસ.
ભુવન બામ આમ કરતો ભુવન બામ નો ફેન છે.
કોણ
ભુવન બામ
ભુવન બામ ખાલી દાંત જ બહાર રાખે,
રાજમણી
એ? કોણ
સાઈડમાં એકે નથી.
ખરીદે
ભુવન બામ યુટ્યુબર
ભુવન બા? કોણ?
ભુવન બામ ના ખાલી
છે.
એવું છે?
દાંત જ બહાર છે, બાકી તો આ ભુવન બામ નું સાઈડમાં છે જ નહીં. આપણે ઇલેક્ટ્રિક છે ભાઈ.
મ્યાઉ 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 બોલ તો.
મ્યાઉ મ્યાઉ. તો એ રીતના
कौन है ये लोग, कहाँ से आते हैं?
મને વસ્તુ નથી આગળની સાઈડ વસ્તુ નથી. અત્યારે હું આવી ગયો છું ટુ વ્હીલમાં, કેમ કે થોડીક ભાઈ ગરમી થતી હતી એટલે માટે ટુ વ્હીલમાં આવી ગયો છું. હું, વિશાલ છે, પછી સંજય,
હાલે
ઓલા લોકો આવે છે ફોર વ્હીલમાં. અત્યાર સુધી ભાઈ ફોર વ્હીલમાં જ હતો. ચાલો અત્યારે આગળ મળીએ, કન્ટિન્યુ કરજો બાકી બ્લોગમાં.
બે કલાક.
વાંધો
મને વસ્તુ નથી આગળની સાઈડ વસ્તુ નથી.
હાલે.
આ જો જંગલ,
અંધારામાં કેટલું ભયાનક લાગે છે,
કોઈ નહીં દેખાય, કોઈ નહીં દેખાય જંગલ.
અંધારામાં કેટલું ભયાનક લાગે છે.
એ તોય ભાઈ અગાડી ઉપર એમ તો બાકી.
એટલા જંગલમાંથી નીકળવી દેવી. દિવેશભાઈ ગાડી કાઢે છે, ભટકાડતા નહીં ભાઈ. લા
આવું કરો છો જો.
જો ઊભી રહી ગઈ.
અને આમાં આમ તો ગાડી બંધ પડી હોય ને પાછી આમ જો હમણાં ભરાઈ ના આપણે.
ચાલુ રાખે બધા, હવે આવું જ લેવાનું હોય.
અલા આવું યાર મજા આવે યાર. એક તો
અહીંયા જંગલમાં આ દેખ્યો કઈ ને આમાં તો ગાડી બંધ પડી હોય.
ભરાઈ જાય.
આ દિવસ તો જંગલ છે, કાંઈ દેખાતું નથી, ફૂલ અંધારું થઈ ગયું છે, ચારેય બાજુ અંધારું છે ફૂલ.
ફૂલ અંધારું, ફૂલ અંધારું.
ગાડીની લાઈટ ઉપર હાલવી રહી.
હા, ભગવાન ની ભરોસે ભાઈ આમાં.
જય શ્રી રામ.
આને આમાં તો હાવ જ આયા રસ્તા વચ્ચે બેઠો તો મજા મજા આવે, મજા મજા, બહુ મજા આવે.
હાલો
હાવ રસ્તા બેઠો હોય ને તો એમ કોઈ ના થઈ જાય. બાબા હાચ નીકળી જતો તો હું કરે પાટે બાબા મળી.
તો ફૂલ અંધારું થઈ ગયું હો ભાઈ જંગલમાં. થોડું મોડું થઈ ગયું નીકળવામાં, અંધારું થઈ ગયું છે.
તો
ફૂલ મોડું થઈ ગયું, થોડું નહીં.
ફૂલ મોડું થઈ ગયું છે.
આયા મને ખબર છે, મારે હું આપું છું ને એટલે મને ખબર છે કેમ આગળ છે ને.
દિવેશભાઈ ગાડી કે દિવેશભાઈ?
બીતો બીતો ભાઈ દુરુસ્ત
અને દિવેશભાઈ બીતા બીતા ગાડી કાઢે છે, કાંઈ દેખાતું નથી આમાં.
હા લે.
આ જો સાઈડ નો સીન જોવો તમે,
ઓય
એટલું અંધારું છે.
એટલું અંધારું દિવેશભાઈ, તમે ગાડી પંપ આવ્યો, પંપ આવ્યો. હાલે
પછી કેટલું બાકી હોય ખબર નથી આમાં, કેટલી નીકળવામાં કેટલો ટાઈમ લાગે.
મને ભરત આવતી મોટું થાય.
કલાક તો આમાં ફરી હોય જવી.
હા, સરિયો સરિયો, દીપડો દીપડો.
યા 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 યા.
હા, એક ગેટ ની બહાર તો નીકળ્યા, જેવો તેવો ગેટ છે.
ઓર્ડર છે હવે
બોર્ડર પૂરી થઈ એવું લાગે છે કઈક.
હવે થોડીક ધ્યાનમાં ધ્યાન આવી છે
આમાં નક્કી ન હોય ક્યાં સાઈડમાં બેઠો હોય ભાઈ ડાલામત તો.
તોય તે છે થોડીક સમય જેવું લાગે તો આપણા બાઈક આપણા બાઈક બાઈક.
હાલો જો અંધારું જોવો તમે, ખાલી ચાંદ દેખાય.